Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ટેસ્ટની સાથે સાથે ગુણકારી એવા સરગવાની કઢી બનાવવાની રેસીપી. કોઈને પણ પગ, કમર કે ઘૂંટણનો દુખાવો હોય કે વેઇટ લોસ કરવો હોય, તેની સાથે જ ડાયાબિટીસ અને કેન્સરમાં પણ ખૂબ જ ફાયદાકારક છે. તો વિડીયો જોઈ અને તમે પણ ઘરે આજે જ બનાવજો. સરગવાની કઢી બનાવવા માટે મેં અહીંયા ત્રણ નંગ જેટલી સરગવાની સિંગ લીધેલી છે, જેને આ રીતે આપણે કટ કરી અને તૈયાર કરી લઈશું. ત્યારબાદ પહેલાં તો તેને બાફવા માટે મૂકવાની છે, જેના માટે આ રીતેનું એક કુકર લઈ અને તેમાં બધી જ જે સિંગ છે તે એડ કરી દઈશું. તેની સાથે જ આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી અને તેને એકદમ સરસ રીતે બાફી લઈએ. અને સિંગ બફાય છે ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. તેના માટે મેં અહીંયા એક બાઉલ લીધેલું છે, જેમાં આપણે એક ગ્લાસ જેટલી છાશ એડ કરીશું. તેની સાથે જ તેમાં બે મોટી ચમચી જેટલો આપણે ચણાનો લોટ એડ કરીશું અને તેને વિસ્કરની મદદથી એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. તો બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને અહીંયા તમે જોઈ શકો છો, સિંગ પણ એકદમ સરસ રીતે બફાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે કઢી બનાવવાની પ્રોસેસ શરૂ કરીએ. તેના માટે આ રીતેની એક કઢાઈ લઈ અને તેમાં બે ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. તેની સાથે જ એક નંગ લાલ સૂકું મરચું, થોડા ફ્રેશ લીમડાના પાન અને એક ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. ગેસની સ્લો ફ્લેમ પર આપણે વઘારને એકદમ સરસ રીતે તૈયાર કરી લઈએ. વઘાર તૈયાર થઈ જાય ત્યારબાદ તેમાં બાફેલી જે શીંગ છે તે એડ કરીશું અને ત્યારબાદ તૈયાર કરેલું છાશ અને ચણાના લોટનું મિક્સચર એડ કરીશું અને એક વખત તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ સિંગ બાફતા સમયે જે પાણી એડ કર્યું હતું તે પણ એડ કરીશું. હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીએ. અડધી ચમચી જેટલું નમક એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી અને બધા જ મસાલાઓને સરસ રીતે મિક્સ કરી દઈએ.
ત્યારબાદ ગેસની સ્લો ફ્લેમ પર આપણે બે મિનિટ સુધી કઢીને સરસ રીતે કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી સરગવાની કઢી બની અને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી તેમાં કોથમીર એડ કરીશું અને હવે ગરમ ગરમ કઢીને આપણે સર્વ કરીએ. તો તૈયાર છે એકદમ સરસ, ટેસ્ટી અને હેલ્ધી એવી સરગવાની કઢી. જો તમે ક્યારેય ટ્રાય ના કરી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.